તો હું તમને કહેતા જ ભૂલી ગયો, કયા ગામથી આવ્યા છો?
બાડલાથી.
જો ભાડલાથી ઠેઠથી મળવા આવ્યા છે આપણને. તો
આપણે જો આ ગુલાબબેન ને પેરામણી કરવી, સાડી લાવ્યા છે તો ગુલાબબેન ને પેરામણી કરવી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા.
તો આ વનરાજભાઈ એના મકાન છે, તમને બતાવું. તો આ જો વનરાજભાઈ છે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અમે આવ્યા છીએ વનરાજભાઈ એને મળવા અને ગુલાબબેન ને તો આપણે એને જો યુટ્યુબમાં video એનો મૂકવાના છે અને એ બ્લોગ બનાવે છે, તો આપણે એને મળીશું. જો અહીંયા ઊભા છે, તમને બતાવું.
સબસ્ક્રાઈબર હોતે ને આપણા video બનાવે.
જ્યાં અહીંયા ઊભા છે એ બે માણા. તો આ અમારી જેમ એ video બનાવે છે એટલે તો અમે એને મળવા આવ્યા હતા. તો જો એ ઊભા છે અને આપણે એને પેરામણી કરવાની છે, તો આપણે એની પેરામણી કરી. <laughs> કા વનરાજભાઈ?
હા, જો સાડી ને એવું લાયા છે. અને આ એ તો હું તમને કહેતા જ ભૂલી ગયો, કયા ગામથી આવ્યા છો?
બાડલાથી.
જો ભાડલાથી ઠેઠથી મળવા આવ્યા છે આપણને. તો
તો વનરાજભાઈ ઘરે જો આપણે આવી ગયા છીએ, સોડા પાઈશ.
લ્યો, લઈ લ્યો. એક જ હજી એક લઈ લ્યો.
બસ એક જ હોય હવે. એના મમ્મી છે, દીદી છે. તો આપણે જો સોડા આપીશ તો પી લઈ. તો આપણે જો આ ગુલાબબેન ને પેરામણી કરવી, સાડી લાવ્યા છે તો ગુલાબબેન ને પેરામણી કરવી.
સબસ્ક્રાઈબર આ સાડી ને એવું લાવે, પણ આવું કઈ લાવવાની જરૂર ન હોય. મળવા આવો તો બસ હમણાં મળવાનું હોય.
હા, સાડી ને એવું કઈ ન લાયા હોય તો હાલે.
ના ભાઈ, એવું હરખથી લઈ આવ્યા છે.
અને જો મારા માટે હોત ને એક લુંગી આની છે. જો
આપણે તો દુકાન છે એટલે લઈ આવ્યા, આગળ ક્યાં લેવા ગયા?
તમારે દુકાન છે ઘરની
કીધું પહેલી વાર સબસ્ક્રાઈબ ને
દુકાન છે, હા
કપડાની, ક્યાં ભાડલા
મળવા ગયા એટલે કીધું લઈ લઈ.
હા, પાડલા છે.
છે કે ભાડલા છે દુકાન? તો આમની દુકાને ભાડલા ક્યારેક જાવ તો જાજો.
અરે તમે આવજો.
અમે આવી ત્યારે આવશું.
હા એમ તમે ત્યાં આવો, અમારે ગેલ માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા, અને વિરડાવાળા ખોડિયારમાં છે, તો ન્યાય દર્શન કરવા આવજો. એટલે તમારે video બની જાય અને મહેમાની થઈ જાય એમાં ઘરે.
વાંધો નહીં, ક્યારેક આવશું એ બાજુ ત્યારે આવશું.
હા એમ, એટલે ત્યાં મજા આવે એવું video બનાવી દે બે વાત.
ક્યારેક એ બાજુ આવી ત્યારે આવીશું, બાકી આમ તો એ બાજુ ક્યારેક ઓછા જ આવવાનું હોય.
પણ તમે આમ રાજકોટ જાઓ ને તો એ બાજુ ચાલે પાટલા ભંડારિયા ઉપર થઈને, એટલે
હવે એવું કંઈક કરશું. જો આજ તો કઈ અમે બ્લોગ બનાવતા નતા, એટલે આ એક video શૂટ કરવી છે ને આ video કાલના બ્લોગમાં આવી જશે. કાલ બ્લોગ બનાવીને એમાં.
અમારા વનરાજભાઈ સપોર્ટ અમને કરે, અમે એને કરીએ.
હા, જો સબસ્ક્રાઈબર હોત ને બ્લોગ બનાવે છે ને એનો હોત ને video ચાલુ જ છે, તો એના વિડીયોમાં હોત હું આવું જ છું.
ગુલાબ એટલે આ જે ગુલાબબેન છે, આ વનરાજભાઈ છે, તો એ બે વ્લોગ બનાવે છે, તો એનો વ્લોગ તમે જોઈજો. તમારા વ્લોગનું નામ શું છે વનરાજભાઈ?
Gulab 1Raj vlogs અમારા ચેનલનું નામ છે, Gulab 1Raj vlogs.
હા, એટલે એ વ્લોગ એનો ચેનલમાં જોઈજો અને લાઈક કરજો, video ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને બધા એનો video જોઈજો.
હા, અને તમારો ખૂબ ખૂબ આભાર કે આવું લાવવાનું જ ન હોય પણ તો.
Thank you. પણ આપણે દુકાન હતી એટલે લઈ આવ્યા છે, હવે આપણે એમ થાય ક્યાં લઈ આવવાના.
અમારે સરવૈયા પિયુષ વ્લોગનું નામ છે અને સરવૈયા વ્લોગ કરશો તોય આવશે અમારો વ્લોગ. તો તમે બધા અમારો વ્લોગ જોઈજો અને વનરાજભાઈનામાંથી જોતા હોય એ અમારો સપોર્ટ કરજો. તો અમને video ગમે અમારો તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ગમે તો.
હા.
વનરાજભાઈને ખોટી કર્યા, અમે વાડીએ કામે ગયા.
ના ભાઈ ના, એમાં શું ખોટી થઈ?
ના ભાઈ ના.
સબસ્ક્રાઈબર આવે તો મહેમાન કહેવાય ને, એમાં શું ખોટી થઈ?
હા, તો હવે તમે અમારા ઘરે મહેમાન થઈને આવો.
હા, આવશે હવે ક્યારેક.
એટલે કહું છું વનરાજભાઈને 2-3 ફોન કર્યા ને ખોટી કર્યા.
હાલો, એક રીલ બનાવી નાખી.
હા, મારા છોકરાઓને શોખ હતો એ કે અમારે આવું છે વનરાજભાઈને મળવા.
કહેજો આ બધું.
હું વહી જાઉં એક
ના, તમે જો
ના રહ્યો.
ચેનલનું નામ પૂછશે ને એટલે તમે કહેજો તમારી.
હા,
સોનલ શોભા.
શોભાબેન.
હાલો,
તમે બોલો પછી હું બોલીશ.
તું બોલ ને પણ.
ચેનલનું નામ
સબસ્ક્રાઈબરનું ને એવું બધું કહી દો મળવા એટલે પછી હું બોલીશ.
સરવૈયા પિયુષ, સરવૈયા પિયુષ, સરવૈયા વ્લોગ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા. જય માતાજી મિત્રો, તો આ જો અમને અમારા સબસ્ક્રાઈબર અમારા ઘરે મળવા આવ્યા હતા અને સાથે જો આવી ગિફ્ટ હોત ને લાયા હતા.
હા,
ગિફ્ટ લાવવાની જ ન હોય પણ તોય સબસ્ક્રાઈબર જો લાયા હતા અને સબસ્ક્રાઈબર આપણે હારે હોતન છે
આ જો સાડી ને એવું લાવે છે, આવું કઈ લાવવાનું ન હોય પણ એને ઘરની દુકાન છે ને તો એ લેતા આયા.
જો, અને ઠેઠ ભાટલાથી આવ્યા છે.
હા
આની હાટું હાડી અને મારી હાટું જો આવી લુંગી આણી છે. અને આ સબસ્ક્રાઈબર, અને હા, સબસ્ક્રાઈબરની હોતન યુટ્યુબમાં એક ચેનલ છે, એનું તમારી ચેનલનું નામ શું છે?
સરવૈયા વ્લોગ છે અને સરવૈયા પિયુષ છે.
હા, સરવૈયા બ્લોગ્સ છે એમનું યુટ્યુબ ચેનલનું નામ. તો યુટ્યુબમાં જઈને સર્ચ કરજો અને એમના પણ બ્લોગ જોજો.
હા.
એટલે હવે સાઈન એક દી આવો તમારા મમ્મી ને બધાય, અને આપણે ત્યાં નાસ્તા પાણી કરશું અને તમે રોકાઈ જો એમ આવજો. અને ભાડલા આપણે બે ઠેકાણે સ્થાન છે સ્થાનક, તો આપણે જઈશું ને તમે video, એટલે આવજો તમે.
નવડા હોય ત્યારે ફોન કરીને આવજો એટલે.
તો આ વનરાજભાઈ એના મકાન છે, તમને બતાવું. તો આ જો વનરાજભાઈ છે ને આ એના મકાન છે. આપણા જેવા સાદા માણસો છે, કાંઈ એવું ફેન્સી માણસો નથી. હા, આપણા જેવા હોય ના મેળ આવે. આ એની મમ્મી છે ના એના પપ્પા છે. જો એ બે બે ગયા છે, મહેમાની કરે છે. આ દીદી હું સેટ બનાવે છે, વનરાજભાઈના બેન છે. તો આવું કામ કરે છે ઘરે બેઠા, બધા એમ મજૂરી કરે એવા છે. અમે મજૂરી કરી છે, ઘરે બેઠા માળા કરી એવું કરી છે. કામ તો કરવું જ પડે ને ગમે એ તે. તો આ ગુલાબબેનનો ને વનરાજભાઈનો રૂમ છે. જોઈ કેવા ફોટા બનાવ્યા છે, કરાવડાવ્યા છે. ગયા વર્ષે લગ્ન થયા ને ગુલાબબેન? હા, તો આ બધું જોઈએ ને સરસ સામાન છે બધું.
તો આપણે ગુલાબબેનને એને મળ્યા અને બહુ આનંદ આવ્યો અને સોડા પીધી અને બેઠા છે હવે. પછી હવે જઈશું ઘરે. તો ગુલાબબેન તમે કેદી આવશો?
અમે આવશું પછી.
નવરા થાવ એટલે આવો.
હા, આવશું.
આ પતંગ આવડી મોટી તમે લીધી?
હા.
હા, અને વિડીયામાં આવી જ હતી હો.
હા, ઈ જ તે વિડીયોમાં આવે ને ઈ જ છે.
સરસ લ્યો. તો હાલો ગુલાબબેન, હવે આવજો અમારા ગામમાં. તમે આવજો, આવજો વનરાજભાઈ.
હા, તમે રોકાણા નહીં હું.
એ સાચી વાત, પણ હવે ટાઈમ થઈ ગયો છે તો વયા જાય ને.
જો હવે સબસ્ક્રાઈબર ને એ જાય છે, તો આવજો હવે.
તો પેટ્રોલ ખૂટી ગયું હતું, તો જોઈ પેટ્રોલ નખવા ગયા છે ગાડીમાં.